હાલો મિત્રો, તો કેમ હો બધા? મજામાં મજામાં જઈ હો. તો આજે આપણે વર્ગી ગયા છીએ ભેહુંના જે ખીલા હોય ને એ સાફ કરવા. વાડામાં કાંટા બહુ કર્યા છે. હવે વરાપ થઈ ગયા, તડકો બહુ પડે એટલે ઢોરને છાયા બાંધવાના છે. હવેથી આપણે કાંટાને એવું બધું સાફ કરી નાખીએ. કાંટા વીણીને સાઈડમાં કરી દઈ, ફરતી વાડ કરી દઈ, ભેહું ક્યાંથી નીકળી ના શકે, બાંધી દઈ. તો ચોમાસામાં કાંટા બહુ કર્યા છે બાવડામાંથી. આપણે જગ્યા ચોખ્ખી કરવાની છે. હવેથી ભેહુંને અને બળદને નાય બાંધવાના છે. બધું ખળ બળ ને બધું ઉપાડીને ચોખ્ખું કરવાનું છે આ ગ્રાઉન્ડ આખું. તો કાંટા બધા વીણાઈ ગયા છે. હવે આપણે ફેરવી નાખી ખપારિયામાં, કારણ કે ખપારિયાથી બધું થઈ જાય હરખું સાફ. કોઈ ઝીણા ઝીણા કાંટા ને કોઈ બધું રહી ગયું હોય એ બધું સાફ થઈ જાય હરખું. એટલે ભેહુંના આછરમાં ક્યાંય કાંટા લાગે ને વળી એક કરતાં બીજી થાય છાયા બાંધવામાં. એટલે હરખાઈ કમ્પ્લીટ ચોખ્ખું કરવું પડે. કરી નાખીએ આપણે હાવ સાફ બધું. આ રીતનું કમ્પ્લીટ ચોખ્ખું કરી નાખીએ. પછી થોડુંક ઉકેડા ઉપરનું બધે ખડ છે, ખોટું ખેતરમાં જાય નહીં પાકીને, એ પણ ઉપાડવાનું છે. આ બધું કમ્પ્લીટ ચોખ્ખું કરીને તો મિત્રો ચિરાગ ને મમ્મીને બધા વેરગા છે ખડ ને એવું બધું ઉપાડવા. કામ કરવા લાગે એટલે વહેલા થઈ જાય. પછી જવાનું છે આપણે બહાર, એક કામ છે, વર્ગી ગયા છે હવે કમ્પ્લીટ. તો થઈ ગયું કમ્પ્લીટ. ભેહું ભેહું બાંધી દીધા એકલા સાંયે. મિત્રો, આપણે વાવી બધી જુવાર ઉગી તો ગઈ હો. ચિરાગભાઈએ કોમેન્ટમાં કીધું હતું ને માથે તગારું લઈને ભાઈ, કેમ માથે લઈને વાવ્યો હો. તો મિત્રો આપણે નીકળ્યા ઘરેથી, ત્યાં ઘર આગળ આવી ગયા હાઈવે વાળા. લાઇટોના પોલના ફાઉન્ડેશન ભરવાનું ખાડા ખોલ્યા છે. પહેલાં આવું કંઈક કર્યું નહોતું, પાછા વેરી ગયા પાછળથી.
તો લાગત બ્રિજ આવે ને વંથલીથી વડાલ સુધી, અમુક ઠેકાણે લાઇટો ફિટ કરી હતી, અમુક ઠેકાણે નહોતી કરી. એટલે પાછા પાછળથી વેરગા છે ફિટિંગ કરવા. પહેલાં જો આ રીતના કર્યું હતું, પછી સિમેન્ટ નાખીને બૂરી દીધું. હાલો, આપણે નીકળી જઈએ જુનાગઢ, ગેસનો બાટલો ભરવા જવાનો છે. બાટલો ભરીને આવી ગયા અહીંયા મહેશભાઈ અહીંયા. અહીંયા મૂકી દઈએ બાટલો, પછી આપણે જવાનું છે માણાવદર. હાલો, તો આપણે આવી ગયા વંથલી. વંથલી વિહાય ખાધી સમીરભાઈ અહીંયા મકાઈ, અમેરિકન મકાઈ. બહુ મજા આવી ગઈ એને મકાઈ ખાવાની. હા, વંથલીમાં સમીરભાઈનું ખમણ ટોકરીને એવું બધું મળે છે. પછી અમે નીકળી ગયા વિહા હાટું કપડાં લેવા. આ બધી જોડું લીધી છે વિહા હાટું. વિહા દુકાનવાળા અહીંયા રમે છે, બધું વેર વિખેર કરે છે. પછી નીકળી ગયા ત્યાંથી અમે માણાવદર બાજુ. વિહા આગળ ડિસ્કો કરતી જાય, મજા આવે ગાડીમાં એને. વિહાના મામાની ઘરે જાય છે માણાવદર. વિહાને આગળ બેહવું બહુ ગમે, પાછળ બેહતી નથી, પાછળ બેહાડીએ તો રોવા માંડે છે. મિત્રો, આવી ગયું માણાવદર, ટોરન્ટવાળાનો સીએનજી પંપ. પૂગી ગયા માણાવદર. ત્યાંથી હવે માણાવદરથી જવાનું છે આપણે કોયલાણા. સાંજ પડી ગઈ છે, મસ્ત વાતાવરણ થઈ ગયું છે. તો આપણે મળી ગઈ સામે થાર હો. થાર તો બૂટકે જ ગમે ત્યાં એકવાર. પછી આપણે આવી ગયા ઇલારી ધારે માધવ ડિલક્સમાં, લખનભાઈ બેટારિયાની દુકાને. વિહા બેઠી છે દાદા બધા પડીકા લઈને. હા, લખાએ પણ દાઢી બાઢી વધારે ડેન્જર લુક બનાવ્યો છે. ઇલારી ધારથી નીકળી ગયા આગળ, ભેડિયાની આગળથી આવે છે વિહાના મામાની વાડી. આપણે નીકળી ગયા, સાંજ પડવા આવી છે. રોજ પૂજા કેટલા છે? વિહાન મામો મળી ગયો છે રસ્તામાં. શ્રીખંડ લેવા જાય છે અમારા તો મિલકન લઈને. શું લેવા જાય? ઘી. ઘી ખવડાવું મહેમાનને પ્યોર. એ વીડી ભાઈ નાખે શ્રાદ્ધ.
ઘેર બારું શ્રાદ્ધ નાખે એટલે કાકા કા એવું બોલે, આપણે એવું કંઈ હોય નહીં. દીપનભાઈને હાલે છે પાણી. હમણાં આપણે ખેતરમાં જઈ પછી બતાવ્યું તમને માંડવી.
જય મામાદેવ. હાલો તો મિત્રો, આપણે જોઈ દીપનભાઈની માંડવીને તુડાર. દીપનભાઈ વાળા પાણી કેટલું બીજું પાણી હાલે કે?
બીજું.
અહીંયા વરસાદ ઓછો છે આપણા કરતા, જુનાગઢ કરતા. આપણે એક એક વાર પાણી ચાલુ છે, બીજી બીજી વાર પી ગયા બધાને. હા દીપનભાઈ, કઈ હા માંડવી?
આ જીજેજી 32.
બીજે 32. શું વાર છે પાકવાની?
ને દોઢેક મહિના છે.
હજી દોઢ મહિનો. વાવી કેટલો ટાઈમ થયો?
આવ્યો 3 મહિના.
તુડાર
ઉદ્ગરના દોઢ 1.75.
કઈ કઈ છે કઈ?
સાવજ પરવા હતી.
સારું જો, બીજું પાણી હાલે હે?
બીજું પાણી હાલે પી થોડું.
કેવા ત્યાં દોડવો બોડવો
હા, તમને બતાવી.
બતાવો છે. ઘેડવાળા થોડાક ફૂગવા દે માંડવીમાં કોઈને. બીજે બત્રી હે? ઓમ જેવી જેવી ટાઈપની જ થાય ને
જીજેજી 32. આ સંઘનું સર્ટિફાઈડ બે હતું.
સંઘનું
સર્ટિફાઈડ.
થાય. 16 વાર આમ જો જીવી જેવો જ થાય.
જુનાગઢ કૃષિ યુનિવર્સિટી.
જુનાગઢ કૃષિ યુનિવર્સિટીમાં જ લઈ આવ્યા, ત્યાંથી તમે સેટ ખાઈ કરે.
અમારી સુરત તો શું
સારું જો, એકલા છે માંડવી. પાછળ વરસાદ થાય તો વાંધો ન આવે ને.
કઈ વાત.
હા, એટલે ઉપાડ્યો છે છોડવો દીપનભાઈએ. તો ઓરા કરી નાખ્યા જાય છે, કરી નાખો ને.
હાલે હાલે.
ઓ મિત્રો, મસ્તની લૂમ આવી છે. જો મિત્રો, ખેડૂતને બકાલું ન ઘટે, હોય જ વાવેલું. ગલકા, મેહોણા, લીંબુડી, તમને બતાવ્યું, કેર, જામફળ, રાવણા, આંબા, ભીંડા, કોઈ વસ્તુ ન ઘટે. સાફ કરી લાગે પાણી ધોઈને. હા, હવે દેખા હે. કેટલા હે છોડવા? ત્રણ ત્રણ છોડવા, ત્રણ છોડવા જાજો હો દોડવા. સારું લ્યો, માંડવી ઢોમ થઈ જાય, તુવેરે ઢોમ થઈ જાય, એટલે પછી બનાવી નાખું બંગલો.
બંગલો બનાવવાનો.
પણ બનાવી નાખો ને.
દિવાળી પર.
દિવાળી ઉપર ચકાચક.
લડી લેવો હવે.
લડી લેવું હાવ. પાણી હજી જાજા હે ભાઈમાં. દીપનભાઈનું છોટાથી પડ્યું હે, આરામ કરે છે. પછી પીધો મિત્રો ચા પાણી. દીપનભાઈ વર્ગી ગયા પાણી વાળતો તો ચા પીવા.
મિત્રો, તો આજે આપણે આવ્યા હતા ઘેડમાં, પડી ગઈ હાંજ. હવે મળીએ નવા વિડીયોમાં. વિહાર રમાડે છે કૂતરાને, ભાવ ભાવ કરે છે. વિડીયો કેવો લાગ્યો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ નવા વિડીયોની અંદર.
એ બાવ એવું બાવ.
સપોર્ટ કરતા રહેજો, વિડીયોને શેર કરતા રહેજો.
હા, ઘુંઘરું.